All of you. મારું નામ ચૌધરી યશવી રોહિત કુમાર છે. હું આઠ માં ભણું છું. આજની આ વાદ વિવાદ સ્પર્ધામાં તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. સૌ પ્રથમ હું તમારે મારા સાથી મિત્રોનો પરિચય કરાવું. આ રજક ગોપી, ધોરણ સાત અ, અને આ મકવાણા શ્રેયા, ધોરણ છ અ.
નમસ્કાર, મારું નામ છે રાવળ સિયા. હું આઠ બમાં ભણતી વિદ્યાર્થીની છું. આપ સૌનું આ વાદ વિવાદ સ્પર્ધામાં સ્વાગત છે. આજે હું અને મારા સાથીદારો તમે તમને ગ્રામ્ય જીવનમાં લઈ જઈશું અને તેના પહેલાં હું મારા સાથીદારોનો પરિચય કરાવી દઉં. આ છે ચાવડા ખ્યાતિ અને આ છે પરમાર કાર્તિક.
શહેરનું જીવન એક સુવિધાકારક જીવન છે. શહેરમાં ઘણી બધી સુવિધાઓ હોય છે, જેમકે સારી શાળાઓ, સારું શિક્ષણ કાર્ય, હોસ્પિટલો અને મોટા મોટા મોલો હોય છે. શહેરમાં આપણને પ્રગતિ પ્રાપ્ત કરવાનો મોકો મળે છે. શહેરમાં સુવિધાઓ ઘણી બધી હોય છે, જેમકે જેમકે electricity, pipeline, gas line જેવી સુવિધાઓ હોય છે. શું આ બધું ગ્રામ્ય જીવનમાં હોય છે?
હવે એવું નથી રહ્યું કે શહેર ફક્ત શહેરમાં જ પ્રગતિ મેળવવી હોય, મેળવવાનો મોકો મળે છે. હવે ઘણા બધા ગામમાં પણ પ્રગતિ મેળવવાનો મોકો મળે છે.
ગામમાં કેવી રીતે પ્રગતિ મેળવશો? ગામમાં મોટી મોટી કોલેજો, યુનિવર્સિટીઝ છે તો તમે પ્રગતિ મેળવશો.
હા, મેં માની લીધું, શહેરમાં પ્રગતિ મેળવવાનો મોકો મળે છે. મેં પ્રગતિ મેળવી પણ લીધી. હવે મારે નોકરી જોઈએ છે. એમને મળશે? પૈસા જોશે.
પણ નોકરી, ભણ્યા હશો તો નોકરી મળશે, નોકરી કરશો તો પૈસા મળશે. નોકરી કર્યા વગર કેવી રીતે પૈસા મળશે?
પણ પૈસા નહીં હોય તો નોકરી કઈથી મળશે?
પણ ભણ્યા હશો તો નોકરી મળે, પૈસા જોવાથી નોકરી નહીં મળતી. તમારે ડિગ્રી જોવામાં આવે છે, ડિગ્રી વગર નોકરી નથી મળતી.
તમે શહેરના લોકો, તમારી બધા ઇજ્જત કરે છે ને જ્યાં લગીન પૈસા છે ત્યાં લગીન. જે દિવસ પૈસા નહીં હોય, કોઈ કૂતરું તમને પૂછવાનું.
તો પૈસા પણ જરૂરી જ છે ને. અને ગામડામાં લોકોને જ્યારે રોજગારી નથી મળતી ને, એટલે શહેરમાં જ રોજગારી મેળવવા આવે છે. પૈસા વગર કશું થતું નથી આ દુનિયામાં.
કોને કહ્યું? ગામડામાં પણ ગામડામાં પણ અમે રોજગારી કરી શકીએ છીએ. ગામડા અમે જે ખેતરમાં પાક ઉગાડીએ છીએ એ અમે શહેરમાં વેચીએ છીએ, તેથી અમારી રોજગારી થઈ શકે છે.
હા, તો તમે જે તમે જે ખેતીમાં પાક ઉગાડો છો તેનો તેના હથિયારો, સાધનો એ બધું અમારા શહેરની ફેક્ટરીઓમાંથી જ બનીને આવે છે ને? ત્યારે તમે અમને ખાવાનું આપો છો, અનાજ આપો છો ને?
તમે ફેક્ટરીની વાત કરી, એ ફેક્ટરીના ફેક્ટરીમાંથી જે ધુમાડો નીકળે છે તેથી કેટલું પ્રદૂષણ થાય છે એ જોયું છે? અમારા ગામડાનું હવા જોઈ છે તમે? એકદમ શુદ્ધ અને સ્વચ્છ હોય છે.
હા, તો તમારા ગામડામાં ચોમાસામાં કાદવ કીચડવાળા રસ્તા થઈ જાય છે. ગાડી પણ ત્યાંથી ના જાય. ગાડી શું, તમે ચાલો તોય લસરી જવાય અને હાથ ટાંટિયો ભાગી જાય છે.
પણ અમારે ગાડી જવાની કંઈ જરૂરત જ નહીં. અમારા ગામડાના લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ ચાલીને જ જાય છે.
તો ચાલીને જાઓ તોય લસરી તો જવાય ને.
અમારામાં એટલી તો બુદ્ધિ છે કે અમે ધ્યાનથી ચાલીએ.
પણ તમારા વડીલો પડી જાય તો?
અમે ઉઠાઈને લઈ જઈએ.
તો પડી તો જશે ને એક વખત.
અમે એમની જોડે જઈએ તો પડવા ના.
ગુંજે છે ગીત જ્યાં હેત નારે, ગુંજે છે ગીત જ્યાં હેત નારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું, સુખમાં સુખિયા સૌ સાથ મારે, સુખમાં સુખિયા સૌ સાથ મારે, દુઃખમાં ભેગું છે આખું ગામ રે. ગામડાના લોકો એકબીજા સાથે સંપીને રહે છે. તે એકબીજાના સુખમાં અને દુઃખમાં પણ સાથે હોય છે. જ્યારે શહેરના લોકો
બે ઘરના વચ્ચે એક જ દિવાલ હોય છે, તોય પણ કોઈ બાજુમાં કોઈને હાર્ટ એટેક આવે ને તોય કોઈને ખબર ના પડે.
હા, તો તમારા ગામડા તમારા નહીં, તમા ગામડામાં કોઈને અડધી રાતે એટેક આવે તો તમે ક્યાં જશો?
અમારા ઘરમાં ઔષધિઓ હોય છે, તેથી અમે તાત્કાલિક સારવાર કરી શકીએ છીએ.
બધી બીમારીઓનો ઈલાજ માત્ર ઔષધિઓથી નથી થતો.
બીમારીઓનો ઈલાજ માત્ર દવાઓથી પણ નથી થતો.
દવાઓથી જ થાય છે, માત્ર ઔષધિઓથી નહીં થતો.
તમારી દવાઓની, એલોપેથી દવાઓની કેટલી સાઈડ ઇફેક્ટ હોય છે અને તમે જે દવાઓ બનાવો છો એ અમારી આયુર્વેદિક દવાઓમાંથી જ બને છે ને?
માત્ર માત્ર કાચો માલ પૂરતો નથી. સમજો, તમારી વનસ્પતિ ગામડાની વનસ્પતિમાંથી જ બને છે દવાઓ, પણ એ જીવન રક્ષક દવા બનાવવા માટે શહેરની લેબોરેટરીની અને ટેકનોલોજીની જ જરૂર પડે છે. એમનેમ દવા ઘરે બેઠા નહીં બની જતી.
દવાઓ નથી બનતી, ઔષધિઓથી અમે ઈલાજ તો કરી શકીએ છીએ.
ગામડામાં એક બસ માટે કલાકો સુધી બેસી રહેવું પડે છે, જ્યારે શહેરમાં લોકલ રિક્ષા અને મેટ્રો ટ્રેનથી સેકન્ડોના હિસાબે તમને પહોંચાડી દે છે. સમય એક પૈસો છે અને ગામડા ગામડાના લોકોને સમયનો કોઈ વેલ્યુ જ નથી.
અમે અમે એક કલાક બસની રાહ નથી જોતા. અમારામાં એટલી તાકાત છે, અમે એક ગામથી બીજે ગામ પેદલ જઈ શકીએ છીએ.
એ પેદલ જવા માટે કેટલા સમય કેટલો સમયનો બગાડ થાય છે?
અમારા સમયની કદર હોય છે, માટે અમે સવારે સૂરજની સાથે ઉઠીને ચાલી જઈએ છીએ. શહેરમાં લોકો લેપટોપ પર અને કોમ્પ્યુટર પર કામ કરે છે, માટે તેમનું શરીર તંદુરસ્ત રહેતું નથી, માટે તે પૈસા ખર્ચીને જીમમાં જાય છે. અને ગામડામાં લોકો મહેનતથી કામ કરે છે, એટલે તેમને જીમમાં પૈસા ખર્ચીને બોડી બનાવવા જવું નથી પડતું.
માત્ર જીમમાં બોડી નથી બનતી. ગામ શહેરમાં લોકો સવારે વોકિંગ કરવા પણ જાય છે, રાતે રાતે પણ ખાઈને વોકિંગ કરવા જાય છે. પછી શહેરમાં ગાર્ડન હોય છે, ગાર્ડનમાં પણ લોકો એક્સરસાઇઝ ને યોગા કરવા જાય છે. એવું નથી હોતું કે જીમમાં પૈસા ભરીને જ કસરત કરવા જવાય. ગાર્ડન પણ હોય છે અને રસ્તા પર લોકો વોકિંગ કરવા માટે પણ જાય.
અમે એક ગામથી બીજે ગામ પેદલ ચાલીએ છીએ ને, તો પણ અમારી કસરત થઈ જાય છે.
મેં તમને અત્યારે જ કીધું કે પેદલ ચાલવાથી સમયનો કેટલો બગાડ થાય છે.
પણ અમે પેદલ કઈ જઈએ? અમારે કસરત કરવી છે. તમે શહેરમાં આઈસ્ક્રીમ ખાઓ છો, ફાલુદા પીઓ છો, બદામ શેક પીઓ છો, એ ક્યાંથી આવે? અમારા ગામડાની ગાયો ભેંસોના દૂધથી જ બને છે.
તે એ ગામડાના ગાયો ભેંસોનું દૂધ છે એ શહેરની ફેક્ટરીઓમાં આવીને એનું ફિલ્ટર કરવામાં આવે છે. પેસ્ચ્યુરાઇઝેશન જેવી પ્રક્રિયાથી એ દૂધ દૂધને શુદ્ધ બનાવવામાં આવે છે. એમાંથી જે બેક્ટેરિયા હોય છે એને રિમૂવ કરવામાં આવે છે.
અમારા ગામડામાં તો
પ્રદૂષણ મુક્ત વાતાવરણ અને શુદ્ધ હવા હોય છે, જ્યારે શહેરોમાં
ભૂંગળીમાંથી નીકળતો ધુમાડો અને ગાડીઓનો અવાજ હોય છે.
માત્ર શુદ્ધ હવા અને પ્રકૃતિથી પેટ નથી ભરાતું. તમારી પ્રગતિનું શું? કરિયરનું શું? કરિયર તો શહેર, કરિયર બનાવવું હોય ને તો શહેરમાં જ આવવું પડે, ગામડામાં કરિયર નથી બનતું.
આવડે તો તમને કીધું પૈસા વગર કશું નહીં થતું, તમે માનતા કેમ નથી?
હા, તો હું તમને એક વાત પૂછું કે મેં માની લીધું કે શહેર સારું નથી, તો કેમ હું બે ત્રણ વર્ષથી જોઉં છું કે ગામડા ખાલી થઈ રહ્યા છે અને શહેરમાં કેમ બધા વસી રહ્યા છે?
તો શહેરના લોકો વેકેશનમાં ગામડામાં શાંત જીવન જીવવા માટે કેમ આવે છે? શહેરમાં શાંતિ નથી હોતી?
અમારા શહેરમાં પણ ફરવાલાયક સ્થળ હોય છે.
ગામડામાં પણ ફરવા લાયક સ્થળ હોય છે.
તો પછી તમે લોકો કેમ શહેરમાં આવો છો?
તો તમે લોકો ગામડામાં શું લેવા આવો?
અમે ગામડામાં આવતા જ નથી.
તો અમે કઈ શહેરમાં આવીએ? અમારો શોખ છે.
તો પછી કેમ ગામડાની પચાસ ટકાથી વધુ વસ્તી શહેરમાં વસી રહી છે?
અમારા ગામડામાં તો
પશુઓનું શુદ્ધ દૂધ મળે છે, જ્યારે શહેરમાં
કેમિકલવાળું અને પાવડરવાળું દૂધ મળે છે.
સપનાઓને પાંખો અહીં જ મળે છે. સપનાઓને પાંખો અહીં જ મળે છે. પ્રગતિ કરનારને સફળતા અહીં જ મળે છે. પ્રગતિ કરનારને સફળતા અહીં જ મળે છે. ચોવીસ કલાક જાગતું મારું શહેર, ચોવીસ કલાક જાગતું મારું શહેર, તે એક પૃથ્વી પરનું જ સ્વર્ગ છે. તે એક પૃથ્વી પરનું જ સ્વર્ગ છે.
તમારે અહીંથી એક કિલોમીટર દૂર મચ્છર હોય ને તો એ ફાડીને ચાર થઈ જાય છે. અમે તો ગામડાના લોકો હાથમાં પાંચ છ સાત સાપ પકડીએ છીએ. છે તમારામાં એવી તાકાત?
શહેરમાં તો ચાર દિવાલો છે, તે સુરક્ષા કવચ છે. જો જો બહાર ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, તમને પાણી પણ નથી અડી શકતું કે કશું થાય, પવન પણ નથી અડી શકતો. એ એક સુરક્ષા કવચ છે. શું તમારા ગા શું ગામડામાં હોય? ગામડામાં આવું હોતું નથી. ત્યાં તો ખુલ્લા ખુલ્લા જ ઘરો હોય છે. તો તમા અને ગામડામાં જ્યારે વરસાદ પડે ત્યારે બધાના માટીના ઘર હોય છે, તો માટીના ઘર પણ તૂટી જાય છે.
તમારા શહેરમાં જે ચાર દિવાલો છે એમાં શ્વાસ લેવામાં તકલીફ પડે એનું શું?
અમને નથી પડતી શ્વાસ લેવામાં તકલીફ. અમને ખબર, અમને ફાવે છે શહેરમાં રહેવાનું.
અમાને તકલીફ નથી પડતી કે વરસાદ આવીને અમારી માટીની ઝોપડીઓને તોડી જાય.
મુંબઈ જેવા શહેરમાં લોકો ચાર દિવાલમાં જ બેસીને આખા દેશનું આખી દેશની કિસ્મત લખી રહ્યા છે અને તમે હજુ લીમડાના ઝાડ નીચે બેસીને લોકા લોકોના નસીબની ચર્ચા કરી રહ્યા છો.
હા.
અત્યારે આખી દુનિયા મંગળ ગ્રહ પર પહોંચી ગઈ છે અને તમે હજુ પંચાયતના ચોરાની વાત કરો છો.
અરે, જે મજા ઉનાળામાં અમારા ખેતરમાં જે લીમડા નીચે હોય છે એ તમારા શહેરોમાં હોય છે ચાર દિવાલ વચ્ચે એસી કુલરમાં બેસવાની?
પણ એ ચાર દિવાલ એ સુરક્ષાનું કવચ છે.
બુલડોઝર મારું તો
હા તો અમે
કયા કામનું રહી જાય કોમ જ.
હા તો અમે પણ તમારા ગામડામાં એવું કરીએ તો
અમાન ફરક જ નહીં પડે.
તો અમને પણ નહીં
કમ નહીં પડે.
તો તમને પણ કમ નહીં પડે.
અમારા ગામડામાં તો લીમડો હોય છે.
અમારે પણ બીજા ઘરો હોય છે.
હા, તો એમાં જઈને રહો ને, અમારે શું લે હેરાન કરો છો?
હા તો તમે ચાલુ કર્યું બોલવાનું, મેં નહીં.
શહેરમાં ભલે સુવિધાઓ હોય છે, પણ સાચું સંતોષ અને શાંતિ તો હજુ પણ ગામડાની ગલીઓમાં જ વસે છે.
અંતમાં એવું જ કહીશ કે શહેરી જીવન એ તકો નમસ્કાર.
Thank you.
Thank you.